હાય ફ્રેન્ડ્સ, હું છું સલોની, તમારી ફ્રેન્ડ. સો વિડીયોને સ્ટાર્ટ કરીએ વિધાઉટ એની કિચકિચ. ક્રોમ પર આવી જઈશું, પછી એના પછી ગુજરાત યુનિવર્સિટી કોનવોકેશન સર્ચ કરશું and then click on the first link, which is officially. લોગિનમાં નહીં જઈએ, બટ આપણે રજિસ્ટ્રેશન ફોર ઓલ the સ્ટુડન્ટ્સમાં જઈશું. પછી અહીંયા કોન્વોકેશન, મતલબ ડિગ્રીની ફીસ છે two sixty rupees, you can see here, જે ઓનલી એચડીએફસી કાર્ડ થ્રુ થઈ રહ્યું છે, સોરી, એચડીએફસી બેંક થ્રુ થઈ રહી છે. આઈ મેં પહેલાં એક ટ્રાય એકવાર ટ્રાય ટ્રાય કર્યું હતું, તો તમે એકવાર જોઈ લોજો. પછી ક્લિક ઓન this કે I have read all above the instruction and accept all the terms and condition. Next. પછી અહીંયા અત્યારે આપણે રિસેન્ટ, અત્યારે હું સેમ સિક્સની વાત કરું, જે લોકોએ હમણાં એક્ઝામ આપી હોય, જે લોકોએ એક એટી કેટી બાકી હોય એ લોકો અત્યારે ફિલ ના કરતા. જે લોકોનું અત્યારે બધા સેમ ક્લિયર થઈ ગયા હોય એ ક્લિક કરજો. જે લોકોનું રિસેન્ટ યર સેમ સિક્સની તમે માર્કશીટ જોશો તો એના પર દેખાશે કે program held in which year લખેલું આવશે. સો એ યર સિલેક્ટ કરવાનું છે. તો મારું two thousand twenty twenty five છે. અહીંયા તમારો જે એનરોલમેન્ટ નંબર હોય એ લખવાનું, પછી સબમિટ. પછી હવે ડિગ્રીની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા બહુ જ બધા કોમ્પ્લેક્સ છે. હું એઝ એન એક્સટર્નલ સ્ટુડન્ટ હતી in a BCom, so you can see here કે અહીંયા એક્સટર્નલ એન્યુઅલ છે. તો આપણે ગુજરાત યુનિવર્સિટીમાં તો અત્યારે ચાલતું નથી એન્યુઅલ, સેમિસ્ટર વાઇઝ જ આપણે બધા એક્ઝામ આપી રહ્યા છે, બરાબર છે? તો અહીંયા સેમિસ્ટર સિલેક્ટ કરું છું. જે લોકોને, શું કહેવાય, એક સેકન્ડ, જે લોકોને શું રેગ્યુલર સ્ટુડન્ટ છે એ લોકો સેમિસ્ટર સિલેક્ટ કરશે અને એવી જ રીતે બધી ડિગ્રીમાં છે. સો અહીંયા રીએન્ટર કરશું. હમ અહીંયા પાછો એનરોલમેન્ટ નંબર, અહીંયા જે તમારો સીટ નંબર છે એ લખવાનો છે. પછી પાસિંગ મંથ આપ્યું હશે, જેમ કે મારી ડિગ્રીમાં આપ્યું છે April two thousand twenty twenty five. તો એપ્રિલ હવે શેમાં આવે? ફેબના અને જુલાઈના વચ્ચે આવશે, તો એ સિલેક્ટ કરવાનું છે. પાસિંગ યર કયું છે? ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવ, તો એ સિલેક્ટ કરશું, બરાબર છે? પછી પાછું two thousand twenty five, re-enter. હવે તમારી ડિગ્રી પર જે ક્લાસ આપ્યો હોય એ સિલેક્ટ કરવાનો. એક્ઝામ પેટર્ન તમારે શું છે? આપણે સેમિસ્ટર વાઇઝ જ છે, તો સેમિસ્ટર વાઇઝ કરશું. બધાને અત્યારે સેમિસ્ટર વાઇઝ જ છે. પછી last marksheet issue date છે ને, તમને માર્કશીટના સિક્સ સેમની માર્કશીટ પર લેફ્ટ સાઈડ આપી છે, તમે જોઈ શકશો. મારી સેવન્થ ઓગસ્ટ છે, તો હું એ લખીશ અહીંયા જઈને, સેવન્થ ઓગસ્ટ, બરાબર. પછી અહીંયા મારો મેઇન સબ્જેક્ટ તો એડવાન્સ અકાઉન્ટિંગ આવી જાય છે. એ તમારે જે અગર જે રેગ્યુલર સ્ટુડન્ટ હોય, એ લોકોને જે સબ્જેક્ટ હોય એ તમે મેઇન સિલેક્ટ કરી દોજો. મારે અહીંયા છે, અહીંયા કંઈ આવતું નથી. પછી અહીંયા ફાઇનલ માર્કશીટ પર જે લખ્યું છે, તો હું એવી રીતે લખીશ. પછી જેન્ડર, પછી અહીંયા તમારું આધાર કાર્ડ આવશે. અહીંયા પાસવર્ડ, તમારી ઈમેલ આઈડીનો પાસવર્ડ તમારે લખવાનો રહેશે. પછી અહીંયા તમારી ઘરનું એડ્રેસ, જ્યાં તમને ડિલિવર કરાવવું છે. પછી અહીંયાથી સબમિટ કરવાનું રહેશે. Thank you. અને હા, આગળ પછી પ્રોસેસ એવી રહેશે કે તમારે પીડીએફ કન્વર્ટ કરવાની, જેપીજી ફાઇલમાં કન્વર્ટ કરવાનું આવશે. તો you can just install the app or just go through on, like, let me show you. Uh, see, અગર પીડીએફ છે તો પીડીએફ ટુ જેપીજી, બરાબર? જેપીજી, ઓકે. હવે જેપીજીને પછી અહીંયા કમ્પ્રેસર બી આવે છે, જેપીજી કમ્પ્રેસ. તો અહીંયા તમે આ પાઈ પાઈ સેવનવાળી ઇમેજમાં જશો ને, તો અહીંયા કેબી કન્વર્ટર છે. મોસ્ટલી અહીંયા હંડ્રેડ ટુ ફોર હંડ્રેડ કેબીના બિટવીનમાં આવી રહ્યું છે. તો you just drag here અને અહીંયા તમે ટાઈપ કરી શકો છો કે કેટલા સાઇઝની રાખવી છે. તો અગર સપોઝ ફાઇવ હંડ્રેડ કેબી લખ્યા હોય ને, લાઈક કે hundred to five hundred K B છે, તો તમે થ્રી હંડ્રેડ કેબી લખજો, બરાબર છે? સમજી ગયા? તો ઇઝી રહેશે એમ તમને ડાઉનલોડ કરવામાં ને એવી રીતે. એનીવે, કંઈ ડાઉટ કે કંઈ બી હોય, just let me know, comment below and do follow. Thank you.